અલબેલી સુરત નગરીમાં માં મોગલ મંડપ વાળાનો અદ્ભુત આવિષ્કાર. શોભી ઉઠશે તમ આંગણું ઇન્દ્રપુરી સમૂહ અને દીપી ઉઠશે તમ આંગણે લગનિયાનો રૂડો અવસર. જી હા, અલ્પેશભાઈ એચ વાલાણી અને ચેતનભાઈ એચ વાલાણી ગારિયાધાર વાળાનું માં મોગલ મંડપ, મોગલ મંડપ, મોગલ મંડપ, મોગલ મંડપ, મોગલ મંડપ, મોગલ મંડપ. હે, માં મોગલ મંડપ? શું માં મોગલ મંડપ? વાહ, માં મોગલ મંડપ, માં મોગલ મંડપ, માં મોગલ મંડપ, માં મોગલ મંડપ.
માં મોગલ મંડપ,
હા, માં મોગલ મંડપ, જ્યાં આગળ અદ્યતન લેટેસ્ટ અવનવા લગ્ન મંડપ, ચોરી મંડપ, અદ્ભુત ગેટ, સમિયાણા, સ્ટેજ, ટેબલ, ખુરશી, કાર્પેટ, જાજમ, ગાદલા સેટ ભાડેથી મળશે. તેમજ ગ્રાઉન્ડ ફંક્શનનું કામ કરી આપવામાં આવશે. પ્લીઝ આપનો ઓર્ડર અગાઉથી બુક કરાવી લેવા વિનંતી છે. ઓફિસનું સ્થળ માં મોગલ મંડપ, સીમાડા નાકા, રાજ ગાર્ડન, ભગુરાજ સોસાયટી નંબર નેવ્યાસી, ફર્સ્ટ ફ્લોર એટલે કે પહેલા માળે, સુરત. અને ગોડાઉનનું સ્થળ માં મોગલ મંડપ, મોટા વરાછા, પલવેન પોઈન્ટ, ગજેરા સ્કૂલ અને હંસ સોસાયટીની પાછળ, સુરત. અને કોન્ટેક્ટ માટે મોબાઈલ નંબર નવ્વાણું જીરો સત્તાણું બાસઠ સાત અઠ્યોતેર અને બીજો મોબાઈલ નંબર ચોરાણું ઓગણત્રીસ પંચાવન ચાલીસ અઢાર. જી હા, માં મોગલ મંડપ. અલબેલી સુરત નગરીમાં માં મોગલ મંડપ વાળાનો અદ્ભુત આવિષ્કાર. શોભી ઉઠશે તમ આંગણું ઇન્દ્રપુરી સમૂહ અને દીપી ઉઠશે તમ આંગણે લગનિયાનો રૂડો અવસર. જી હા, અલ્પેશભાઈ એચ વાલાણી અને ચેતનભાઈ એચ વાલાણી ગારિયાધાર વાળાનું માં મોગલ મંડપ, મોગલ મંડપ, મોગલ મંડપ. હા, માં મોગલ મંડપ, જ્યાં આગળ અદ્યતન લેટેસ્ટ અવનવા લગ્ન મંડપ, ચોરી મંડપ, અદ્ભુત ગેટ, સમિયાણા, સ્ટેજ, ટેબલ, ખુરશી, કાર્પેટ, જાજમ, ગાદલા સેટ ભાડેથી મળશે. તેમજ ગ્રાઉન્ડ ફંક્શનનું કામ કરી આપવામાં આવશે. પ્લીઝ આપનો ઓર્ડર અગાઉથી બુક કરાવી લેવા વિનંતી છે. ઓફિસનું સ્થળ માં મોગલ મંડપ, સીમાડા નાકા, રાજ ગાર્ડન, ભગુરાજ સોસાયટી નંબર નેવ્યાસી, ફર્સ્ટ ફ્લોર એટલે કે પહેલા માળે, સુરત. અને ગોડાઉનનું સ્થળ માં મોગલ મંડપ, મોટા વરાછા, પલવેન પોઈન્ટ, ગજેરા સ્કૂલ અને હંસ સોસાયટીની પાછળ, સુરત.